નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિહોર તાલુકાનું સણોસરા ગામ, ગામની ઉભરાતી ગટરોની સમસ્યા કાયમી બની ગયેલ છે, તો હલ ક્યારે? સ્થાનિકોમાં રોષ. સણોસરા ગામ જ્યાં ગટરોની વ્યવસ્થા તો ભૂગર્ભ છે, પરંતુ અત્યારે સત્તાધીશોની પાપે રોડ પર વહે છે, જ્યાં ખાનગી શાળા તથા બેંક ઓફ બરોડાની શાખા પણ આવેલી છે અને વિસ્તારમાં 40થી 50 રહેણાંકમાં પરિવારો પણ રહે છે અને ત્યાં જ ગટરો ઉભરાય છે. અને નોંધનીય છે કે સણોસરા ગ્રામ પંચાયતના કર્મચારી તો આવે છે, પણ દેખાવો કરી જૂઠા વાયદાઓ કરી જતા રહે છે તેમ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવેલ છે. ગટરો વહેતી હોવાને કારણે રહેવાસી પરિવારોને ત્યાં નાના બાળકો તેમજ વૃદ્ધો અવારનવાર બીમાર પડે છે. તો આ બીમારીના જવાબદારો કોણ? તો આ વિકસિત ભારત અને વિકસિત ગુજરાતમાં સામાન્ય માણસને પ્રાથમિક સુવિધાથી વંચિત છે. તો આ ઉભરાતી ગટરો તાત્કાલિક બંધ થાય તેવું સ્થાનિકો ઝંખી રહ્યા છે.